આપણા ભારત દેશની મહાન સંસ્કૃતિ છે, એટલે જ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ એ સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. કેમ કે એ પવિત્ર અને પાવનકારી ભૂમિ પર અનેક એવા મહાપુરુષોએ અવતરણ કરી ચૂક્યા છે અને આજે પણ સૌરાષ્ટ્રની એ પવિત્ર ભૂમિ પર પોતાની ભક્તિભાવ અને અનોખી આધ્યાત્મિક જીવનશૈલીથી અનોખું જીવન વ્યતીત કરતા એક અનોખા સંતની આજે આપણે વાત કરીએ તો એ સંત છે ભાવનગર જિલ્લાનું અને ઉમરાળા તાલુકાનું એક ગોકુળ જેવું ગામ. એ ગામનું નામ છે હડમતિયા. ત્યાં એવા અનોખા સંત એક બિરાજે છે અને એ સંતનું નામ છે સંત શ્રી કાળુબાપુ. પણ એ કાળુબાપુનું જીવન કંઈક અનોખું છે. એટલે કે કાળુબાપુ એવા મૌન વ્રતધારી છે અને સદા એ ઉપવાસી છે. એટલે કે બોલતા નથી અને ભોજન પણ જમતા નથી, ખાલી ગાયનું દૂધ જ પીવે છે અને વસ્ત્રમાં ખાલી કંતાનના જ એ વસ્ત્ર પહેરે, એટલે કે કોથળાના જ એ વસ્ત્ર પહેરે છે. છતાં એ કાળુ બાપુના આદેશથી સેવાકીય પ્રવૃત્તિના કામ અનેરા થાય છે. એટલે આશ્રમમાં કે હજારો એવા પ્રેમી ભક્તો ભજન અને ભોજનનો પ્રસાદ નિયમિત લઈ અને એવા પાવન થાય છે. પણ ગામડે ગામડે કે ગામ દુવાડા બંધ થાય છે. હજારો સર્વત્ર જ્ઞાતિની દીકરીઓના વિના મૂલ્ય કે લગ્ન થાય છે. છતાં કાળુબાપુ કે આઠે પોર મસ્ત ફકીરોની જેમ મસ્ત બની અને બાપા આશ્રમમાં બેઠા હોય છે. તો આવી વાત સાંભળતા જ આપણને વિચાર આવે કે આ કાળુબાપુ તો મૌન વ્રતધારી છે, એ બોલતા નથી, એમ કોઈની પાસે કંઈ માગતા પણ નથી. છતાં કાળુબાપુ કે ગામડે ગામડે એવા બાર બાર ગામના કે ગામ ધોવાડા બંધ થાય અને હજારો સર્વસ્વ જ્ઞાતિના દર વર્ષે દીકરીઓના એ કે વિનામૂલ્યે લગ્નઓ થાય છે. તો કાળુબાપુ પાસે નથી કોઈ ગામ ગરાસ કે નથી કોઈ જમીન જાગીરી.
અને એ બહાર પણ નથી ક્યાંય જતા, છતાં તેમના સર્વ કામ સિદ્ધ થતા દેખાય છે. તો આ બધું ક્યાંથી આવતું હશે? અને કાળુબાપુ મૌનમાં રહેવા છતાં આ કેવી રીતે આ સર્વસ્વ કાર્ય થતું હશે? તેવા અનુભવી મહાપુરુષો કહે છે કે મૌનનો અર્થ એ નથી કે કંઈ ન બોલે એટલે કંઈ ન થઈ શકે, કેમ કે ક્યારેક તેમનું મૌન પણ બોલે. જ્યારે કે કોઈ જિજ્ઞાસુ પ્રેમી આત્મા તેમના શરણે જાય ત્યારે મહાપુરુષ તેમની પર કૃપારૂપી કિરણ ફેંકી તેમની અંતરની આંખોને પણ ખોલે, કારણ કે તે સંકલ્પ વિકલ્પથી પર થઈ નિવૃત્તિમાં હોવા છતાં મૌનની શક્તિ અને મહાન સાધના દ્વારા એવા મહાપુરુષ કે અનેક ભગીરથ કાર્યો કરવામાં એ સમર્થ હોય છે. એટલે તેમની ઈચ્છા શક્તિ અનુસાર અનેક ભગીરથ કાર્યો થાય છે. કેમ કે આત્મવિશ્વાસ, મનોબળ અને સંકલ્પ આ ત્રણ તીર કે જેના ભાથામાં હોય એ વ્યક્તિ અંધારામાં પણ અઘરું નિશાન વીંધી શકે છે. એવી જ રીતે આત્મજ્ઞાની મહાપુરુષો એટલે કે સંતો ભક્તો આત્મા પરમાનંદ રૂપ હોવાથી એ ધન વગર પણ અનેક જીવાત્માઓના કલ્યાણ અર્થેના કાર્યો કરે છે, કારણ કે તેમની પાસે રામ રતન રૂપી ધનની મૂડી હોય છે. એટલે એવા મહાપુરુષો ધારે એવા કાર્ય કરી શકે છે અને છતાં એ મૌન પણ રહી શકે છે. એ જે મહાપુરુષોની મહાનતા હોય છે, કારણ કે જીવનમાં ભલું કરવું એ અઘરું છે અને એનાથી પણ અઘરું છે ભલું કામ કરી અને મૌન રહેવું. એ તો આવા કોઈ કાળુબાપુ જેવા મહાપુરુષ જ કરતા છતાં અકર્તાના ઘરમાં એ મૌન રહી શકે છે અને નિજાનંદ આનંદ સાગરમાં એ રહી શકે છે. જ્યારે કરુણાનો ભાવ થાય છે ત્યારે એવા મહાપુરુષ કોઈ અધિકારી જીવને ઈશારો એટલે શાન કરી અને સદગુરુના ઘરની વાત બતાવી શકે છે. જેમ માં ગંગા સતીને કે કરુણાનો ભાવ થયો ત્યારે પાનબાઈને પાસે બેસાડીને સદગુરુના ઘરની શાન કરીને શાનમાં શાન એક પાનબાઈને બતાવી અને કહે છે કે શાન મારે શાન એક ગુરુજીની કહું પાનબાઈ, જેથી ઉપજે આનંદનો ઉદ. છિદ્રે અનુભવ જેના ઉરમાં પ્રગટે તેને મટી જાય માયા કેરો સ્તૂપ.
તો આમાં માં ગંગા સતી પાનબાઈને સદગુરુના ઘરની અદ્ભુત વાત બતાવે છે અને ઈશારો એટલે કે શાન કરી અને શાનમાં સમજાવતા ને બતાવતા કહે છે કે હે પાનબાઈ, અંધકાર હોવાથી સૂર્ય નથી ઉગતો એવું નથી, પણ સૂર્યોદય થાય એટલે તે જ ક્ષણે અંધકાર ગાયબ થઈ જાય છે. એવી જ રીતે હે પાનબાઈ, વસન સમજાય એટલે જ્ઞાન પ્રગટે અને જ્ઞાનરૂપી સૂર્યોદય થતાં જ માયારૂપી અંધકાર આપોઆપ અલોપ થઈ જાય છે. પછી માં ગંગા સતી કહે છે કે શાનમાં શાન એક ગુરુજીની કહું પાનબાઈ. તો શાનમાં શાન એટલે, તો આમાં ગંગા સતીનું કહેવાનું થાય છે કે શાન એટલે કે ઈશારો. તો કે કોઈ જિજ્ઞાસુને ઈશારો પણ કાફી હોય છે. એટલે પ્રથમ સદગુરુ મનથી, પછી સંકેતથી અને પછી જરૂર પડે તો વાણીથી સદગુરુ વસનના રહસ્યને સમજાવે છે. એવી જ રીતે કાળુ બાપુને કે જ્યારે કરુણાનો કે ભાવ થાય ત્યારે જેમમાં ગંગા સતી પાનબાઈને ઈશારાથી ગુરુના ઘરની વાત સમજાવતા કહે છે, એવી જ રીતે કાળુ બાપુ તે જ હડમતિયા ગામના સંજય ભગતને તેને પાસે બેસાડી અને એની સામે કરુણાની દ્રષ્ટિ કરી અને કાળુ બાપુ ઈશારાથી કે સદગુરુના ઘરની વાત બતાવે છે અને ક્યારેક કાગળમાં લખીને પણ સમજાવે છે. પણ કહેવાય છે કે સંજય ભગતને તો ઈશારો જ કાફી થઈ જાય છે, કારણ કે સંજય ભગત ઉપર કાળુ બાપુની અમી દ્રષ્ટિ એટલે કે પરિપૂર્ણ કૃપા છે. એટલે સંજય ભગત કાળુ બાપુના કે દરેક ઈશારા એ સમજી જાય છે અને પછી કાળુ બાપુના કે આજે મુજબ દરેક સેવક સમુદાયની સાથે બેસી અને કાળુ બાપુએ જે ગુરુના ઘરની વાત બતાવી હોય, જે રહેણી કહેણી બતાવી હોય, સતભજન બતાવ્યું હોય, એ સેવક સમુદાયની સાથે બેસી અને સંજય ભગત વાત કરે છે અને કહે છે કે ગુરુની જોડીમાં લાલ છે, એમાં ભરિયા માણેક મોતી, મોજું આવે તો ગુરુ દઈ દે, ગુરુ છે દિલના દરિયા. મોજું આવે તો ગુરુ દઈ દે, ગુરુ છે દિલના દરિયા.
તો ગુરુની જોડી એટલે કે જે ઘટની અંદર નામની જાગૃતિ થઈ છે તે કરુણાના ભાવથી જ્યારે વસ્તુ પરખાવે તો કે જન્મ જન્માંતરોનું આપણું દારિદ્ર્યપણું પડ્યું છે એ દારિદ્ર્ય તરત નાશ થાય છે. અને જે ઘટ અંદર અનામી નામનું પ્રાગટ્ય થયું છે એમાંથી અનુભવના મોતીની જે જોડી છે તે જોડીમાંથી મહાપુરુષો ને કે જ્યારે જ્યારે કે લહેર આવે ત્યારે ત્યારે એ શબ્દરૂપી અમૂલક મોતી કે હવે ગતગંગામાં વિના મૂલ્યે એવા મહાપુરુષો પ્રસાદના રૂપમાં લાણું કરતા હોય છે, એટલે કે વહેંચતા હોય છે અને કહેતા હોય છે કે વાલા સદા પ્રસન્ન રહેજો, કારણ કે આ સંસારમાં આ જે મનુષ્ય દેહ મળ્યો છે એ ડૂબી મરવા માટે નથી મળ્યો, પણ વાલા એ આ ભવસાગરને તરવા માટે મળ્યો છે. એમ સમજાવતા મહાપુરુષો આપણામાં કે સાહસ ભરે છે, આપણામાં આત્મવિશ્વાસ જગાડે છે અને પછી આપણને સતનો માર્ગ બતાવતા કહેશે કે વાલા, જ્યારે તમે સતના માર્ગ પર ચાલતા હશો ત્યારે ઈશ્વર તમને તપાવશે જરૂર, પણ વાલા દાઝવા નહીં દે. એટલે મુશ્કેલીમાં શ્રદ્ધા ગુમાવતા નહીં અને સતના માર્ગ પર સદા ચાલતા રહેજો. તમારા પરથી ભલે આખી દુનિયાને ભરોસો ઉડી જાય, પણ તમે તમારી જાત પર ભરોસો રાખજો. તો તમને આ તમારી જાત પર જો ભરોસો હશે તો દુનિયાની કોઈ પણ શક્તિ તમારી ભક્તિને ડગાવી કે ઝુકાવી નહીં શકે. એમ કહેતા કાળુબાપુ કહે છે કે વાલા, મૂંઝવણ સાથે કે દોડવા કરતા સતના માર્ગ પર આત્મવિશ્વાસ રાખી ને ચાલવું વધારે સારું છે વાલા. એટલે સતના માર્ગ પર સદા ચાલતા રહો. એટલે વાલા હસતા રહો, ખુશ રહો અને સતના માર્ગ પર ચાલતા રહો. તો આ વિડીયો કાળુ બાપુની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.